રામ રામ.
રામ રામ.
કયા ગામથી આવો છો ભાઈ?
રાજસ્થાનમાં આવો.
હે?
રાજસ્થાનમાં.
રાજસ્થાનમાંથી?
ભાઈ સમજી. દાદાનું હલકું લાગે.
તે હજી તો બેઠા છે, દાદાનું હાલે ને. દાદા એટલે અમારે બેઠા છે, ઘરનો વ્યવહાર કરે બધો. દાદાનું નો હાલે.
એટલે મોટા પાણી પર આય, પાણી પર આય.
હા.
ધાંધા જોયા?
દાદા મેં તો
એટલે તને ખબર હોય.
બે રોજ ગયા પાણી આવી.
ઈ પાણી આવે છે, પણ અત્યારે આ ઓલી હારવાળી કીલિયા મટાડે ને એટલે સીધું જ હાલે. પણ અત્યારે હું એક હાંકી દઉં પછી આ કરી.
પણ દાદા એટલે જ તમને બોલાવ્યા. અમે થોડા એમનું હાટું કરીએ.
બાકી આટલું કાંઈ નથી કર્યું ને?
નહીં, કાંઈ કોઈ વસ્તુ નહીં. હા.
મોટા ઢાંઢા આવ્યા છે હો.
ઢાંઢા સારા છે, હા.
હે ભાઈ, ભલે આવી રહ્યા. એટલા મોટા.
હા.
કોટેશ ને કે ઓ વખત વિચાર કરીને કહેજે, પછી હવે હાટું કરવી.
એ દાદા, તમે જોયા હોય પછી અમારે થોડું કાંઈ બીજું બોલવાનું હોય.
હા એમ. હે ભાઈ, અહીં આય.
હા.
કે તારે ઢાંઢા વેચવા છે એમ ને?
મારો ધંધો એ છે, દેશના જોઈએ.
આ કેમ નસકોરું તાણે છે? હે?
એ નાક વગરનું લાગે છે.
આટલો છે. કેટલા દાંતે છે જોવા છે?
તો 100 દાંતે છે.
ફફાડા મારે મારો દીકરો હો. હે? બસ હાજી એટલે કાંઈક તું કે ને હવથી આટલું થાય તો આપણે રાખીએ, નકર તો તારા રસ્તે હું મારા રસ્તે.
હા ભાઈ, મારે તો આ ધંધો રહ્યો, આ કામ ઓલા કામ ઓલા કામ ઓલા કામ.
હા એમ. આમ તારી પાસે નહીં, બીજો આવશે એની પાસેથી લેજો.
હા, એ તો બરોબર છે.
હા એમ.
ધ્યાનમાં આવે તો
હા એમ.
દાદા, 100 છે.
હે
100.
હે તાણીથી બોલ એમ હરખો.
એક 100.
100 સો ને
હા. હા હા, એમાં કિંમતમાં હું બીજું ન બોલું.
બાપને બોલતી.
બાપના બોલશે.
હે તૂટી ના થાય.
હા,
આપણે હાટું નહીં, હાટું ઈ હાટું તૂટી નાખ.
કોનું એમાં ન હોય.
લાય બાકસની હળી લાય.
લે એલા, હા, એમાં બાકસની હળવી શું?
લે ભાઈ હળી.
એમ.
હાટું કરવાનું જ ભલા માણા. રસકો બસકો નાખો ને થોડું પાણી પાણી પાન પછી એમ ધમારી નાખો.
થોડોક પાણી પાણી પાવી. હાલ નાના હાલ.
લાવ હાલ હાથ મોટા.
હાલ.
હે આટો નહીં, ઘરે હવે લઈ જા ને તમારે બાંધી લાય દાદાની હોટી. કીધા અને મેં 100 આપ્યા તને. નો હાટું કરવું હોય તો હવે ભેગી કર અને તૂટવેલું સાટી લે તો આપણે હવટી હાટું કેન્સલ.
એમ નહીં, મેં 100 કીધું.
100 નહોતો કીધા, તે 100 કીધા. કેટલા? 6. આ 1, 2, 3, 4, આ 5 અને આ 100. જોઈ લીધા?
શું પડે?
અરે ભા ભલામણા ભલે
અમે રાતના સંજી.
તમે ભલે જાતના સતીઓ, અમે જાતના પટેલ. એક રામ ભરોસે 100 રૂપિયા આવે છે. બોલો અંબે માતા કી.
હે એ બાબા,
આવો
તમે આમ જ કરો છો આ ગામમાં?
ભલે તું તારે.
આમ જ કરવાનું છે?
હા હા તું તારે.
આ ભાભો કેવો છે?
હે
સો કીધું શું આપ્યા? આને દાડિયા શું કરતો હોય છે? દાડિયા લે એમ 5 કીધા રૂપિયા કાઢતો હોય છે. એટલે આ ગામમાં કેમ આ બાબા કેટલા વીઘા જમીન છે?
હે
કેટલા વીઘા છે?
મારા છોકરા હવે નહોતું કીધું તને રોડ ટચની છે 50 વીઘાની.
હા, એમ રોડ તો છે રહી છે એમ કીધું.
હે નહીં, રોડ ટચની અને રોડ ટચે રવી છે.
રોડ. હે, કઈ જગ્યાએ વળી છે બાબા?
હે આમ તો ધામેલના રોકેડે.
હે.
હા
માઇક ને જરાક મોઢા આગળ રાખો ને, વધારે તાણે બોલતા હોય તો વધારે સારું.
હું હા 100માં.
થઈ ગયો. કેટલામાં 100 રૂપિયામાં.
અરે 100 રૂપિયામાં, 100માં નહીં.
6 રૂપિયા, 5 ને 6.
હા, એટલે તો તમને કીધું તું કે તમે કાંઈ આમ ડાયા નહીં થતા, અમથા નથી કહેતા કડિયા ગાડા વાળે.
દાદા એ વાત તો હાચી, પણ આ સંધિ કહેવાય હો.
અરે સંધિ હોય તો આપણે હું પટેલના દીકરા નથી.
ઈ હાચું.
હે હા એમ એમ તમ તારે આમ જુઓ, હાથી બાથી હાંકો ને ધબધબાટી બોલાવો, તમ તાર લીલા લેર કરો.
હા
અને
દાદા, હું એને કેટલી વાર કઈ કઈ થઈ ગયો.
હું કઈ કઈ થાક્યો, કઈ કઈ થાક્યો નકર.
સાંજે સાંજે ટોકીઝમાં જઈને પિક્ચર જોવે અડધી રાત લગી, અને પછી બપોર આવી હુવે બપોર લગી.
અને આ અડધી જિંદગી મારે કાળો હાથ કરવો પડે ને, અને પછી કહે છે કે બાપે માર્યો.
પણ દાદા તમે પૈસા જ નથી દેતા, ટોકીઝમાં ક્યાંથી જતો તો હું?
પૈસાનો દીકરો ધામા તું સાનો માનો મોટા પાસેથી લઈ જા. દાદાને એમ કે નહીં કઈ ખબર હોય
ભાઈ મને નથી દેતો મોટો, ઈ એમ કે દાદા પાસે જા. તમે મને પૈસા દેતા નથી, ક્યાં ટોકીઝમાં જાઉં?
તો તારી પાસે પૈસા ક્યાંથી ના આવે? આ પબજી રમવાના ને પેટ્રોલ ગાડીમાં પૂરવાનું ને પંપ માટે જ હાથ જ ગાડી. એ
એ તો દાદા તમે ફૂલ કરાવીને આપો છો ને, એમાં ક્યાં આપણે પેટ્રોલ લખાવવાનું હોય?
તારી માને ધીમી હાંકજે,
દાદા ધીમી તો હાકું છું.
ધીમી હાંકવાનો દીકરો થતો. ગામમાં 5 જણાની ફરિયાદ આવી,
એ હવે ધીમી હાકી દાદા.
પછી કે કૂતરું પડ્યું ને મીંદડું પડ્યું ને બકરો પડ્યો.
કાંઈ વાંધો નહીં દાદા, અમે તઈ થઈ એનથી મોટા.
300 મોટા પણ આપણે તો ઉપાધિ ને પડ્યો આપણે તો
નાનો, હા એ વાત હાચી, પણ હવે નાનો છે.
થોડુંક થાય કે હાલો મારે દવાખાને જવું. એટલે અમે તમને કહીએ છીએ કે અડધી રાત સુધી પોપસી જોવોમાં દાંત કાઢમાં, દાંત કાઢમાં.
દાદા હવે નો રમો, તમે નેટના પૈસા કેમ દેતા હો? પબજી નો ખુલે એમાં.
હવે કાંઈક રળવા જાવ ને તો નેટે હવે આખો ટાવર ઘરે આવે, રળવા જાવ તો.
હા જવું જ પડશે ને દાદા, હજી ભણવાનો સમય છે આપણો.
જો ભણવાનો સમય છે.
કાંઈ વાંધો નહીં દાદા, હવે અમે વાડીએ રહી છીએ.
હા વાડીએ જાવ. અને ભાઈ અને આને કહે છે કે આ ખંખરનો સાટો ફૂટશે,
હા એ તો ક્યારેક ક્યારેક હોય છે.
આમ કરીને જ ઊભો હોય દાદા હામો.
દાદા કેમ વાડીએ છે કે હાલ્યો આવું છું? વાડી હતો, વાડી હતો.
હે
એમાં હું છે પાણી આમ આમ કરીને બહુ કર્યું આમ આમ ઊભું રહેવું પડે.
હાલો હાલો.
હું આ માનું માનું બધું આ કામ કરશે. તું નથી ઓળખતો, હું બાઈક છું, એ બાઈક છું બાઈક.
એ તો અમને ખબર છે, એ તો અમને ખબર છે. અહીંયા હું આવ્યા છો?
અહીં હું આવ્યો એમ મારા વાહે કોઈ છે નહીં,
હા, હે
નથી ઘર કોઈ કોઈ છે નહીં.
એટલે ભાઈ આ કોઈ છે નહીં વાહે.
હું એકલી છું.
ક્યાંથી આવો તમે?
કોઈ ખારો માણસ હોય ને તો ઘરમાં બેહું.
શું વાત કરો
હા, તારા ઘરમાં બેહું જ નહીં.
મોટા?
લે, હું વાત કરો?
ક્યાંથી આવો તમે?
હે,
ક્યાંથી આવો તમે?
નેપાળ છે.
નેપાળથી.
હા,
લગ્ન બાકી છે ને તમારા?
એટલે તું છોકરું કેવા, લગન બાકી હોય તે જ અહીંયા આવ્યા હોય ને.
અરે મારો મોટો ભાઈ છે એમ કહું છું.
તો તારો મોટો ભાઈ હોય શું કરવું? હથાળી લઈને ફરવું
અરે એના લગ્ન કરવાના છે, આપણે વાડીઓ વાડીઓ છે.
એના એમ
હા, તમે સુખી રહો તમ તારે.
સારું હોય તો મને ધ્યાનમાં આવવું જોઈએ પેલા.
મોટા
બોલો ભાઈ,
હા એવી છે.
મોટાને બોલાવી આવું.
હા તો એક કામ કરી હાલો તમ તારે.
હાલ
એના હાલે ઈ હું ભાઈડીનું પૂરું
ના ના, બોલ બોલ નાના, હું બોલાવ્યો?
ત્યાં આપણે એક ભાઈ એને
હા,
તો તમારી હાટું કરી નાખી, મારી હાટું કરી નાખવી આપણે.
તારી હાટું કરવું એમ નહીં, તું બધાથી નાનો હે,
હા હા,
એટલે તું લગ્ન કર તો અમારા બાપાની ને અમારા ત્રણની લાશ કાઢવી પડશે એને. તો હું લગ્ન કરી લઉં
તો અમે ભાઈ બી કહો, તમે કરી લો.
તો તમારે ચારે ભાભી કેવા થાય?
હા, તો તમે કરી લો.
હા
પૈસા ભર્યા છે ને ભાભી કહેવાય.
હે, આઈ આવો તો
હા,
એ નાના છે મારાથી.
હવે હું છે એમ તમે ક્યાંય ભૂલ્યા છો?
હા, છૂટું થઈ ગયું.
માથા ભટકાડવા પડે.
હા, છૂટું થઈ ગયું તું.
હા તો મને કાંઈ વાંધો નથી.
મારા ઘરમાં બેહો શું વાંધો?
આ ત્રણને વાંઢા હાંસવાના ને મારે
એ કે વાડીએ મેકવા જવા છે,
એમાં આ હાથ ફૂટના તો
એ આખો દી વાડીએ હોય.
હે તો વાંધો નહીં, પાછું કરી દે એમના.
હા, એને પૂછવું તો પડશે જ. આ તો હું તમને પૂછું, પછી એના આગળ બોલાવીને પૂછી લઉં.
હા તો મને કાંઈ વાંધો નથી, મારે કોઈ છે ને એટલે મારે ગમે એને કહી દેવું.
હાથે કાંઈ વાંધો નહીં, હું મારા દાદાને પૂછી લઉં. જાતો નાના, દાદાને બોલી જાય તો ખાય ખા.
હાલ એટલે હું છે મોટા?
એટલે દાદા, નેપાળથી એક ભાઈ આવી, એને ઘર માંડવું ગમે એમ.
હા હા, લે આ લે.
એટલે કહું હું મારા ઘરમાં બેહાડી દઉં તો?
હે,
હા, આ ત્રણે ભાભી કેવા થાય?
તો વાત હાચી, પણ મોટા હું ઘરે આવું કે લાશ કાઢે ને?
હા, તમારી તો લાત કાઢવી પડે ને.
હે, આને પવણાવી તો આપણી શાકની લાશ કાઢવી પડે, આને પવણાવી તો આપણી તનની લાશ કાઢવી પડે.
હા હા,
આને પવડાવી તો બેની લાશ કાઢવી પડે.
તો આપણે બેની કાઢવી પડે,
તને પવડાવું
તો તમારી લાશ કાઢવી પડે.
એની કરતા હું જ પવડી જાઉં તો તમે ચારે બા કેવા થાય તો.
એ વાત હાચી હો મોટા.
ઈ હાચું.
હે
હા,
હસું ને એ તો હા એમ,
હાચું. માં વહી ગઈ એને કેટલો સમય થઈ ગયો? તો કાંઈ વાંધો નહીં દાદા,
હા હા એમ. તો હું પૂછી જોઉં, તમે જોયું?
પૂછી દો. હા, નહીં, મહેનત ના પડી.
એ આણી કોઈ આવો.
આ આવી, આવી.
હે મોઢું જ દેખાડો.
નહીં, મોઢું પેલા ન દેખાડું, પેલા ઘરનું આંગણું જોઈ અને એમાં હું ત્યાં આવું અને પછી ઘર જોઈને હું મોઢું ખોલું અને છે તો સારું ને ખાધે પીધે
કેમ? હા, આજે પીધે તો સારું જ હોય ને બાપા.
તો સારું, તો અમારે કઈ વાંધો નથી.
એમ તો હાલો ઘર પર જોઈ લ્યો તમે.
હા હા, આ આવી ગયું ઘર.
આ આપણું ઘર.
આ સારે કોણ છે?
આ ક્યારે કંધોતેર જેવા મારા છોકરા.
હે, એને આ ઘરમાં કાંઈ નહીં નીકળાવા. જ્યાં એના બાવા ફટ્યા છે તો સાફ સુફ કરવું છે ને મારે, કે આને એક એકને વાડીએ મોકલો, એકને બોતલ લેવા મોકલો, એક ગોળામાં પાણી નથી.
હા
આજનો દી એવું કામ કરું ને તો કાલ હું કરીશ અને પછી હું નાખી નાખું બધાયનું.
એમ એટલે એમ કરવી તો મોટા ઘરમાં કાંઈ છે નહીં, શું કરશો?
હા, તો એમ જ હોય ને દાદા, આપણા ઘરમાં શું હોય ચારે આમ ન.
કે તું કોઠીમાંથી ઘઉં કાઢીને ઘંટીએ જઈને દળાઈ આય.
હા, તો કાંઈ વાંધો નહીં દાદા,
બાજરો દળાવજે ને ઘઉં દળાવજે.
બે ચડાઈ નાખું.
બસ બરોબર ને? બપોરે રોટલા બાજરાના, ઓલા બપોરે ઘઉંની રોટલી, સાંજે બાજરાના ઢીપી, ચોખા એવું બધું. દાદા દાદા કરે.
એ આય આય ભાઈ,
જાય ભાઈ.
એ દાદા,
હો
હા હા, બોલશો
નહીં
નહીં? પૂછું પૂછું કઢાઈ નાખી ભાઈ,
કેમ
બોલશો નહીં મને?
નહીં નહીં
હે સંતી
હે
સંતી ભલા માણસ, મેં તને કીધું તું ને તો જાગતો હુઈજે, જાગતો રહેજે. ઓછું મારીમાં, ઓછું મારીમાં બોલમાં અત્યારનો બાપકો ફળે દીવો મળ્યો
પીવે ઈ ભાઈડા બીજા હો,
તું ઊભો રહે તે.
પીવે ઈ ભાઈડા બીજા.
હવે વાહમાં
તારી જાત તો મારો
બા તો હું કામ.
લા છોકરા.
હું છું? એ દાદા, આય પગ પકડ નાના.
એ દાદા.
એ દાદા, હું છું?
પકડો પકડો.
અરે દાદા, હું છું? હે? અરે નાના, પવન નાખ, પવન નાખ, પવન નાખ. લા દાદા. હાલો હાલો, મોટા દવાખાને લઈ.
દવાખાને લઈ જાઓ, દવાખાને. હાલો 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 હાલો.